મારા વાડામાં લીલું ઘાસ, ગોધણ ચરવા આવો રે.
તો ખરેખર મારા કાકા કાકીઓ, ભાઈઓ, ભાભીઓ, વડીલો અને મારા નાના ભાઈબંધો, ખરેખર આ દુનિયાની અંદર અત્યારે એકમાત્ર કલાકાર હોય ને મારી આંખની દ્રષ્ટિએ ભાઈ, તો એ છે મિત્રો આ બેન. ખરેખર બેન ભાઈ જોરદાર ગીત ગાવે છે. બેનની ઉંમર બહુ એટલે બહુ નાની છે અને બેન છે ગઢવી સમાજમાંથી આવે છે ભાઈ, એ મને ખબર છે ભાઈ, અને તમે બધા જાણો છો કે ગઢવી સમાજમાંથી બેન આવે છે. પણ ખરેખર બેન જે ગીત ગાવે છે ને ભાઈ, એવું ગીત ગીતાબેન રબારી પણ ન ગાવી શકે એવું સરસ મજાનું ગીત આ બેન ગાવે છે. અને ખરેખર મને તો એવું લાગે છે ભાઈ કે લોકો આ બેનને સપોર્ટ કરે ને ભાઈ, તો આ બેન છે એ દુનિયાની ટોચ ઉપર જઈને બેસી શકે. કેમ કે સાહેબ બેનનો અવાજ એટલો સરસ મજાનો છે. તમને ખબર છે કે વચમાં બેને ગીત ગાવ્યું હતું ભાઈ કે લોહીનો નતો સંબંધ એ તો લાગણીની હતી યારી. એ ગીત પણ બેનનું કરોડો લોકોએ જોયું હતું ને ભાઈ, કરોડો લોકો બેનના ફેન અને ફોલોઈંગ બની ગયા હતા. પણ અત્યારે સાહેબ આ બેને ખરેખર ઉત્તરાયણ નજીક આવી રહી છે, તો એમ એમ બેને એક સરસ મજાનું ગીત ગાવ્યું છે ને ઉત્તરાયણ નિમિત્તે સ્પેશિયલ ગીત છે ભાઈ, આ સ્પેશિયલ આ ગીત છે ભાઈ. એટલે ખાસ કરીને તમે વિડીયો જુઓ સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવો એટલે તમને પોતાને ખબર પડશે કે ખરેખર ભાઈ ગીત તો એક નંબર છે ભાઈ. બે નંબરના ગીતો તમે ઘણા સાંભળ્યા હશે, પણ સાહેબ આ એક નંબરનું ગીત છે. અને ખરેખર સાહેબ તમે ઘરે બેઠા આવું ગીત નહીં સાંભળ્યું હોય ને તમે સાહેબ આખું સોશિયલ મીડિયા ફેંચશો ને તો તમને સાહેબ આવું ગીત આખા સોશિયલ મીડિયામાં કાંઈ ન મળે ભાઈ, એ મારી ગેરંટી છે. તો તમને બેનનું ગીત સંભળાવશું ભાઈ, જોરદાર ગીત છે. હવે વધારે વાત નહીં કરું ભાઈ, આજે તમને આખો વિડીયો જ બતાવવાનો છે, એટલે સૌથી પહેલાં તમે આ ગીત સાંભળી લો, નકે પછી તમે એમ કહેશો કે અલ્કેશભાઈ તમે છેલ્લે બહુ ઓછું ગીત બતાવો છો. તો આજે મારા ભાઈઓ પ્રોમિસ છે બસ કે આજે તમે આખું ગીત સાંભળી લો.
મારા વાડામાં લીલું ઘાસ, ગોધણ ચરવા આવો રે. મારા વાડામાં લીલું ઘાસ, ગોધણ ચરવા આવો રે. ગોધણ ચરવા આવો, રૂડી વાલડી વગાડો રે. ગોધણ ચરવા આવો, રૂડી વાલડી વગાડો રે. મારા વાડામાં, મારા વાડામાં, મારા વાડામાં લીલું ઘાસ, ગોધણ ચરવા.